શું નામ છે મારી બેન તમારું?
મધીબેન.
કેવી અટક?
રાવળ.
કયા ગામ રહેવાનું?
સદરુમણા.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને?
નોહનું.
નસની ગભાની નસ ચાલુ,
કભાની નસની.
ઉતાળું બોલો.
કભાની નસની.
ગભાની નસ ચોટી જાય.
બરોબર. આ કેટલા મહિનાની તકલીફ હતી?
બે મહિના.
ઉતાવળું બોલો.
બે મહિના.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે ચૌદ બારમો મહિનો બે હજાર ચોવીસ. તો એમના ભેરા બેન આયા છે, એમને પૂછી લઈએ. શું નામ છે મારી બેન તમારું?
રેખાબેન.
શું નામ?
રેખાબેન
બરોબર. કેવી અટક?
રાવળ.
બરોબર. આ શું થાય છે માં?
માર મમ્મી છે.
બરોબર. શું તકલીફ હતી?
ઈયાને ગભાની નસ ચોટી જતી હતી.
બરોબર. આમ કેટલા વર્ષની તકલીફ હતી?
બે મહિનાની.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. અંજારથી રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવ થી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ. તો આવો ને ભાભર હાઈવે રાધનપુર રોડ ઉપર, એટલે આસ્થા હોસ્પિટલ, અને આસ્થાથી હોસ્પિટલથી એક કિલોમીટર હેડ આવવાનું સીધું ને સીધું આમ, એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ. એમાં આપણી ઓફિસ છે સાઠ નંબરની, ANVAR BHAI VAIDH અંજાર વાડા. અને મારી આગળ છે પાર્લર, આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી બંધવડ વાડા. એમને વાત કરશો, વાત કરાવશે. અને તમારે અભિપ્રાય જોતો હોય ને તો પૂરેપૂરો મારો અભિપ્રાય રિપોર્ટ મળી જશે ભાથીભાઈ રબારી જોડે. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. અને મારું કહેવું એમ છે કે હિન્દુસ્તાનની અંદર આપણી જેટલી પણ પ્રજા છે એ પૈસાવાળી નથી. તો આ વિડીયો ગરીબ અને મધ્યમ વર્ગને કામ આવશે. તો મારા વાલાઓ, આ તમારી જોડે ગ્રુપ હોય તો આ વિડીયો તમારા ગ્રુપની અંદર શેર કરજો. કોઈ ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે અને એનું મોટામાં મોટું પૂર્ણ થશે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH. અને ઘણા માણસો પૂછે છે, સાહેબ તમે કયા ગામથી આવો છો રાધનપુર વિઝિટ કરવા? તો મારા વાલાઓ, મારું ગામ છે અંજાર.
અંજાર આવ્યું કચ્છમાં. કચ્છમાં આવો એટલે પહેલું આવે ભચાઉ, ભચાઉ પછી આવે ગાંધીધામ, ગાંધીધામ પછી આવે આદિપુર અને આદિપુર પછી આવે અંજારવાડા. એટલે કીધું છે અંજારવાડા. નમસ્કાર મારા વાલાઓ.